જય શ્રી સ્વામિનારાયણ. વહાલા શ્રોતાજનો, આજે તારીખ આઠ ચાર બે હજાર પચીસ અને ચૈત્ર સુધી એકાદશીનો પવિત્ર દિવસ છે. સર્વાવતારી આરાધ્ય દેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુનો બસો ને ચુમ્માલીસમો પ્રાગટ્ય દિન સારાઈ સંપ્રદાયમાં નવમીના દિવસે ધામધૂમથી ઉજવાયો છે. તો તે પ્રાગટ્ય પછીના પાંચ દિવસ એને પારણિયા ઉત્સવ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણા નંદ સંતોએ આપણા પ્રાણ આધાર એવા ઈષ્ટદેવ શ્રી હરિને કીર્તનોના માધ્યમથી ખૂબ ઝુલાવ્યા છે, રમાડ્યા છે અને જમાડ્યા છે. આપણે વિચારી શકીએ છીએ કે કોઈ નાનું રૂપકડું બાળક જોઈએ ને તોય ગાલ ખેંચવાનું મન થાય એવું એનું સહજ આકર્ષણ હોય. તો સૃષ્ટિના સર્જનહાર જ્યારે રૂપની ખાણી બની અને માનુષી બાળક બન્યા હોય તો એમાં કોના ચિત્ત ન ખેંચાય? સત્સંગ જીવનમાં શતાનંદ સ્વામીએ એવું લખ્યું છે કે યથા યથા મનોવૃત્તિમ સ્વસ્મિન સ્યાદ દકરો તથા. જેવી રીતે જીવાત્માના મન પોતાના સ્વરૂપમાં ખેંચાય એવી જ ચેષ્ટાઓ ભગવાન કરતા. કારણ તો કે કલ્યાણ મૂર્તિ ભગવાન, ભગવાન કરોડોના કલ્યાણ માટે દિવ્ય સ્વરૂપ ધારણ કરીને આવ્યા છે. એટલે ભગવાનની રીત હંમેશા દુનિયાથી ન્યારી હોય છે. સંપ્રદાયનો એક પ્રસિદ્ધ પ્રસંગ છે. એકવાર સંતોની સાથે મહારાજ રાસ લઈ રહ્યા હતા. તો બધા સંતો જ્યારે વાંકા વળે ત્યારે મહારાજ ઊભા થાય અને બધા ઊભા થાય ત્યારે મહારાજ વાંકા વળે. એટલે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, તમે તો સૃષ્ટિના સર્જનહાર છો, દરેકને બુદ્ધિના પ્રેરક દાતા પણ તમે છો, અને છતાંય પણ રાસની અંદર આવું અવળું વર્તન કેમ કરો છો? ત્યારે ભગવાન કહે છે કે છે શું? ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે રાસનો નિયમ એવો જ હોય કે બધાએ એક સાથે વાંકા વળવું, બધાએ એક સાથે ઠેસ લેવી, બધાએ એક સાથે શરીરને વળાંક આપવો. તો મહારાજ, અમે ક્યારના જોઈએ છીએ કે અમે બધાએ જ્યારે વાંકા વળીએ, નીચે નમીએ ત્યારે તમે ઊભા થાવ છો, અને અમે બધાએ જ્યારે ઊભા થઈએ ત્યારે તમે નીચે નમો છો, તો આનું કારણ શું? ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું કે જો અમે તમારી સાથોસાથ જ શરીરના વળાંક લઈએ તો અમારી સામે કોણ જોવે? અને માણસનો એવો હંમેશા નિયમ હોય કે એક સરખું જ્યાં દેખાય ત્યાં લોકો ખાસ કરીને જોવાનો આગ્રહ રાખતા નથી, પણ કાંઈક નવું દેખાય તો એની સામે માણસની દ્રષ્ટિ જરૂરથી જાતી હોય છે. એટલે મહારાજ કહે છે કે લોકોનું ધ્યાન અમારા તરફ ખેંચાય એટલા માટે અમે આવી અવળી ચેષ્ટાઓને કરીએ છીએ. અને એટલે મહારાજ બાળપણથી જ જીવાત્માઓને પોતા તરફ ખેંચી અને માયા મુકાવવાનો પ્રયાસ કરતા. તો ભગવાન શ્રી હરિની જે જીવન રીતિ એ માત્ર અને માત્ર ભગવાન રમત કરતા હોય, ભોજન કરતા હોય, કોઈ પણ પ્રકારની ચેષ્ટા કરતા હોય, વનની અંદર ફરતા હોય, હિંડોળે ઝૂલતા હોય, પોઢ્યા હોય, સભામાં બેઠા હોય, જ્ઞાન વાર્તા કરતા હોય, તો દરેક જે પરમાત્માની ચેષ્ટાઓ એ જીવાત્માઓના કલ્યાણ માટે હોય છે. અને આપણે ઘણી વખત સાંભળેલું છે, સંપ્રદાયમાં ઘણા બધા ઇતિહાસ છે કે કોઈ ભગવાનનું હસવું જોઈને સાધુ થયા હોય, કોઈ પરમાત્માની ચાલ જોઈને સંસાર છોડીને સાધુ થયા હોય. નિત્યાનંદ સ્વામી જેવા ધુરંધર વિદ્વાન દિનમણી શર્મા એ પરમાત્માની દંત પંક્તિ જોઈ અને જેણે સાધુતાને ગ્રહણ કરી ભગવાનનો જેણે આશ્રય કર્યો હોય, તો દરેક પરમાત્માની ચેષ્ટાઓ અદ્ભુત હોય છે. તો એમાંય ભગવાનનું બાળ સ્વરૂપ છે એ તો અતિશય અદ્ભુત છે. તો આજે આપણે જે પારણિયું સાંભળવાનું છે તો એમાં ભગવાનના બાળ સ્વરૂપનું અદ્ભુત વર્ણન છે. પારણિયામાં ભગવાન ઝૂલે છે અને ભક્તિ માતા ઝુલાવી રહ્યા છે. ભગવાન હસતા હોય, હાથમાં ચૂસણી લઈ અને ચૂસતા હોય, સુંદર મજાના ગોરા રૂપાળા જેના ગાલ છે, જમણા ગાલ ઉપર જેને સુંદર મજાની ટીબકડી છે, છપૈયાની સ્ત્રીઓ આવી આવીને પરમાત્માના દર્શન કરતી હોય, ભગવાનને વધાવતી હોય. અતિ અદ્ભુત ભગવાનની મૂર્તિ છે. અને ભગવાનનું હાસ્ય વગેરે જોઈ તમામ છપૈયા વાસીઓ પોતાના ઘર બાર કુટુંબ પરિવારને ભૂલી અને ભગવાનમય જ્યારે બન્યા છે, તો આવું ભગવાનનું અદ્ભુત બાળ સ્વરૂપનું વર્ણન એને આપણે સાંભળતા સાંભળતા આ સ્વરૂપને આપણે આપણા અંતરપટની અંદર ઉતારી અંદર રહેલા કામ, ક્રોધ, લોભ વગેરે અંતરશત્રુઓ એને દૂર કરવાનો પ્રયાસ આ પદના માધ્યમથી આપણે જરૂરથી કરીશું. તો આવો સાંભળીએ પરમાત્માનું અદ્ભુત પારણિયાનું પદ, ભક્તિના લાલ હરિકૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
લાલ ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ઝાઝા જતન કરી માતા ઝુલાવે,
ઝાઝા જતન કરી માતા ઝુલાવે,
નેણા ભરીને થાય નિરખી નિહાલ...પોઢયા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાળ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
વારે વારે મુખ માતાજી નીરખે,
વારે વારે મુખ માતાજી નીરખે,
ગોરા રોડા છે ગિરધારીના ગાલ...પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાળ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ઓ શોભાનું ધામ શ્યામ સારા શોભે છે,
શોભાનું ધામ શ્યામ સારા શોભે છે,
જેને જોતા જાય જગ જંજાળ...પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાળ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
પુર નિવાસી નારી આવી વધાવે,
પુર નિવાસી નારી આવી વધાવે,
મોતી ભરીને મોતી ભરીને લાવી સોનાના થાળ...પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાળ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
મહા મનોહર માવાની મૂર્તિ,
મહા મનોહર માવાની મૂર્તિ,
જોઈ રહે છે વૃદ્ધ જુવાન બાળ...પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ઝભલો પહેર્યું છે માથે મોતીની ટોપી,
ઝભલો પહેર્યું છે માથે મોતીની ટોપી.
રાજે છે રેશમી, રાજે છે રેશમી રૂડો રૂમાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
સોના રૂપાના શોભે રૂડા રમકડા,
સોના રૂપાના શોભે રૂડા રમકડા.
મેના પોપટ મોર, મેના પોપટ મોર ઢેલો મરાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
માતા પિતાને અતિ પોતાના પ્રાણથી,
માતા પિતાને અતિ પોતાના પ્રાણથી.
વાલા લાગે છે, વાલા લાગે છે વિશ્વ વિહારી લાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.
ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ. ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ. ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ. ભક્તિના લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢ્યા પારણીએ ભક્તિના લાલ.